સ્ટાર્ટ.
અલે રાજુ, તને કેવી રીતે ખબર પડી કે કલ્લુએ અમને કિડનેપ કર્યા છે?
મગજ ઉપર જાય બધું જે તારામાં નથી.
પ્લીઝ રાજુભાઈ, કયો ને.
આ આખો દિવસ ના મળ્યો એટલે મેં બધાને ફોન કર્યા અને બધે જ ગોતી વળ્યો, પણ ક્યાંય સમાચાર ના મળ્યા. પછી મને અચાનક જ આ કલ્લુ ડોનનો ચહેરો યાદ આવ્યો. એને ધમકી આપી હતી ને કે હું જોઈ લઈશ, એટલે મને 100% વેમ પડ્યો કે તું ત્યાં જ હોઈશ.
વાહ મારા ભાઈ, તું મને આટલો બધો પ્રેમ કરે છે યાર.
હા યાર, લક્ષ્મણ ક્યારે રામ વગર રહી શકે?
અને રામ પણ લક્ષ્મણ વગર ના રહી શકે.
એક મિનિટ, તું તો એમ કહે છે કે રામ લક્ષ્મણ વગર ના રહી શકે, તો તે દી મને બાઇકમાંથી કેમ ઉતાર્યો તો?
અરે ભાઈ, તે દિવસે તને બાઇકમાંથી ઉતાર્યો એટલે તો તને આ ભાભી મળ્યા, નહીતર આપણે બે રહ્યા વાંઢા.
હા બરોબર, પણ હું તો હજુ વાંઢો રહ્યો.
અરે તારા ભાઈનું થયું છે તો હવે તારું થશે.
હા, અને મેં તમને કીધું તો છે રાજુભાઈ, નેક્સ્ટ વિડીયોમાં તમને તમારી હિરોઈન મળી જશે.
હા એમ તો વાંધો નહીં. અને ચાલો જલ્દી જલ્દી, બહુ જ તૈયારી કરવાની છે.
તૈયારી? શેની તૈયારી?
લગ્નની યાર.
કોના લગ્નની?
તમારા બંનેના.
ઊભો રહે તું.
અલ્યા રામ.